નથી વ્યક્તિત્વ કોઈનાથી થી છાનું મારું જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે હું અભિષેક દવે આપડી આ YouTube ચેનલ માં આપ બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું મિત્રો જો તમે પહેલી વાર આવ્યા હોય તો જરૂર નીચેરલને સબસ્ક્રાઇબ કરજો તમારા મિત્રોને શેર કરી દેજો અને લાઈક બટન દબાવી દેજો અને તમારી જો આજ પીડીએફ તમારે જોતી હોય તો અમારી એપ્લિકેશન છે એમાં જઈ શકો છો અથવા તો તમે WhatsApp ગ્રુપની અંદર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે એમાં તમારું નામ ધોર મોકલી તમે આ પીડીએફ મેળવી શકો છો તો આવો શરૂઆત કરીએ મારો ટાર્ગેટ એવો છે કે તમારી 80 માંથી 80 આવી જાય તમે એવા ટાર્ગેટની સાથે બેઠેલા છો તમારે મહેનત નથી કરવાની મહેનત હું કરું છું પણ એ મહેનત ને તમે સાંભળો એ મહેનત ને તમે જો એ મહેનત નું રિવિઝન કરો માત્ર છેલ્લા 5 વર્ષો નો રેકોર્ડ જોઈ લ્યો કેટલા બાળકોને ને 80 માંથી 80 આવેલા છે આ વખતે તમારો આવવાનો છે રેડી આવો શરૂઆત કરીએ સમાનાર્થી આજે આપણે જો શું સમાનાર્થી આના પછીનો વિડીયો આવશે એ હશે વિરુદ્ધાર્થી તો આમાં પહેલો સમાનાર્થી છે દેવા દેવા સમાનાર્થી શું થાય તો અમરા

એક જ પીડીએફ છે સમાન આર્થીની વિરુદ્ધ બનાવી અને તમારા સુધી પહોંચાડી દઈશ મુંજાતા નહીં પણ સબસ્ક્રાઇબ જરૂર કરજો પ્લે લિસ્ટમાં જાજો આખે આખો ફ્રીમાં માં કોર્સ પડ્યો છે આઈએમપી પડ્યો છે ને ઈ જે આઈએમપી છે ને એમાંથી બધું હશે મોસ્ટ ઓફ તમે મને યાદ કરશો અને હજી આ વિડિયો તો આવતા જ જશે સબસ્ક્રાઇબ બીજા સુધી શેર કરો કારણ કે જેમ પરિવાર વધતો જાય ને એમ આપણે જાજા મોટિવેટ થાય જલ્દીથી તમારા માટે વિડિયો આવતા જશે

સ્વર્ગ એટલા માટે શું તો કે ભાઈ દીવમ આયા ઘણા બધા વ્યક્તિઓ અંતરિક્ષમ કરે છે છોટું પડે છે ખાસ સમજો દીવમ સૂર્યાંશુ સૂર્યનો અંશ તો આવશે રશ્મિ માર્કંડ અને વાનું એટલે પોતે સૂર્યની વાત થઈ આયાનો અંશની વાત કરે છે કૃતાંતહ મોસ્ટ એમ્પી કૃતાંતહ એટલે આવે અંતકહ કૃતાંતહ યમરાજ આગળ નગરમ તો આવશે પક્તનમ શું આવશે પક્તનમ પ્રભુતમ તો આવશે નિતાંતમ પ્રભુતમ બરાબર તો નીતાંતમ समीपम तो પાસે થાય તો એ તો નો જ આવે વિવાહ વિવાહ એટલે શું થાય બ્રાહ્મણ શું કે लग्न लग्न માટે શબ્દ છે એટલે થાય પૃથ્વી આવે આગળ છે અંદર જોવા મળે તો શું આવે સક્રાયદ જનાર્દન શ્રી કૃષ્ણ કાશ્ન કાશ્ન એટલે શું તો આવશે દારૂ પીવાનો દારૂ નય હોય એ મનાય છે ગુજરાતમાં दारू નદી તો આવશે આપ પગા હો શું આવશે આપ પગા આગળ મુખત્વમ તો પ્રતિમુખ એના જેવું છે સમરહ સમરે સુભીમહ યુદ્ધ કરો યુદ્ધ

આલોકં પહાયકથમ તો મસી નિમજ જસી જોયું હશે 9મા પાઠ તાકહ જનક પિતા વૃત્તિ વૃત્તિ એટલે જીબિકા જીવન જીવવા માટે આપણે જરૂર પડે નથી સ્તોત્રમ સ્તવનમ સ્તુતિ વંદના ഭാര്യ જાયા મોસ્ટ ટાઈમ દી યાદ રાખજો આગળ નૂતનાની નૂતનાની એટલે નવાની નવા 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 પ્રસન્ન

तुमने कितना ही बताया शिक्षक पर एम तुमने थाउ तो ना अभिषेक सर पासे अभिषेक सर मतलब अभिषेक तो मौज आ गया है अगर वयस्य वयस्य इन्हें मित्र बहु वयस्य हे मित्र धनम अर्थ अर्थ એટલે પૈસા ગ્રંથાगार ये तो खबर पड़ी है पुस्तकालय हूं गुजराती कह साथे কইતો છું વ્યાકરણ કયું વ્યાકરણ તો આમાંથી તો કે ભાઈ શબ્દ અનુસાર

ઈચ્છા એટલે શું થાય ઈહા ઈહા પુત્ર તો આવે સુતમ દીકરો સુતમ અભ્યાગત અતિથી અજાણ્યો વ્યક્તિ ગામમાં આવે અતિથિ કે અદ્રષ્ટ પૂર્વ તો કે અનાલોકિત પૂર્વ ક્યારે નથી જોયો એ ગીરા ગીરા એટલે વાણી પતગહ પતગહ એટલે ખગ પક્ષી માટેનો શબ્દ છે વિગરહણા बीकर बनाएं टेंडा कर देंगे आइए सुवर्ण कनकम होनु तो ने मारा पर भरोसा नहीं के होने समवाया हो समवाया इट्टे समुदाय ये जाता हूँ सत्तर मार्च सुधीर बोची क्या अपने अर्ची ही रश्मि अर्ची ही रश्मि इंदु चंद्रमा मंडा किन्हीं अधर मार्च मा गंगा उपादेयम ग्रहण करवाज़े वो स्वीकार किया मैं, खोनी, खोनी, सुनता है, भुजा कहा, नाल, मायुरा, नीरा कंठा, मौर, और इसमें बाढ़ माँ, अक्षी, वपुहु, व्याकरण के लोचनम तो आंख इतने लोचनम, कमल जेवा, नेत्रवादी, स्त्री, एक रूप नहीं, वालुका, मौस टाइम पे याद रख जो रहे तीनों डगलावाड़ी बात, स पादप करू याद रखજો आईएमपी दरिद्रता दरिद्रता એટલે દૈવ્ય ગરીબ નવમ એટલે નૂતનમ પુરાણમે એટલે તો જૂનું થાય અને આશા તો એનો જવાબ તમારે દેવાનો નિશા ઈચ્છા કે આકાંસા આશા કયા પાઠમાં આવે નવમાં પાઠમાં આવે ને પેલી જ લાઈનમાં આવે મને જોઈને જવાબ નીચે કોમેન્ટમાં આપજો નેક્સ્ટ વિડિયો તમારો મસ્ત મજાનો બની રહ્યો છે એ છે વિરુદ્ધાર્થી તો નેક્સ્ટ વિડિયો આવી જાવ આઈ હોપ બધાને મજા આવી ગઈ હશે નીચે ડિસ્ક્રિપ્શન નંબર આપ્યો છે WhatsApp ગ્રુપ ની અંદર તમે જોડાઈ જાવ જેથી આવ નવા વિડિયો આવ નવી વાતો આવ નવી PDF મોસ્ટ આઈએમડી 80 માર્ક ની તૈયારી વાળું મટીરીયલ એપ્લિકેશન એન્ડ ધ લર્નિંગ એપ અથવા આની અંદર મળતું જશે જોતા जाओ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દીઓ નીચે લાઈક નો બટન દબાવી દીઓ તમારા મિત્રોને શેર કરી દીઓ નેક્સ્ટ વિડિયોમાં ફરીથી કઈક અલગ અંદાજમાં અલગ જુનૂન ને અલગ જુસ્સાથી તમને મળીશ ત્યાં સુધી બધાને થેન્ક યુ નમો નમઃ જય હિન્દ